પોરબંદરના મીલપરા ઝુંડાળા વિસ્તારમાં યોજવામાં આવેલા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનો ત્રણસોથી વધુ લોકોએ લાભ લીધો હતો અને સ્થળ ઉપર જ તેમને તમામ પ્રકારના ટેસ્ટ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. પોરબંદરમાં ગત દિવસોમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાયેલી અને તેના કારણે ફેલાયેલ પાણીજન્ય રોગોથી ઘણા ગરીબ પરિવારોને મુશ્કેલીઓ પડતી હોય તેવા સમયે રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખા અને પાયોનિયર ક્લબ, સાગરપુત્ર સમન્વય અને લાયન્સ ક્લબ ઓફ પોરબંદર બાપુના સહયોગથી આ પાણીજન્ય રોગોના ઇલાજ માટે રામદેવ પીરના ઝુંડાળા ખાતેના દ્વારામાં આઈસીયુ mobile વાન દ્વારા નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તાવ, શરદી, ઉધરસ, ચામડીના રોગના નિદાન માટે જનરલ ફિઝિશિયન, ચામડીના ડોક્ટર, ઈએનટી ડોક્ટર વગેરેની ટીમ તથા બ્લડ, યુરિનના રિપોર્ટ માટે જરૂરી લેબોરેટરીની સુવિધા પોર્ટેબલ યુનિટ દ્વારા ત્રણસો દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને જરૂરી દવાઓ આપવામાં આવી હતી.